નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગર્વો ગુજરાતમાં કળિયુગનો અંત ક્યારે થશે એ વાત અનેક વખત ચર્ચાતી આવી છે જોકે એ વિશે કોઈ નિશ્ચિત ભવિષ્યવાણી પણ નથી પણ બ્રહ્મ પુરાણમાં કળિયુગના અંતનું જે વર્ણન કરવામાં આવ્યું છે તેમાં સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે કે કળિયુગમાં વ્યક્તિની ઊંચાઈ ઘટી જશે અને સ્ત્રી અને પુરુષ થોડા વધુ દુર્બળ બની જશે સોળ વર્ષની ઉંમરે તો માથામાં વાળ પાકીને સફેદ થઈ જશે નાની ઉંમરમાં મૃત્યુનું પ્રમાણ વધી જશે લોકો પોતાનું માનસિક સંતુલન ગુમાવી દેશે

પછી ગંગા નદી સુકાઈ જશે ઉડાડી દેશે એટલે કે નહીં કરે આવા કાર્યો એક સમય એવો આવશે કે જમીનથી અન્નનું એક પણ ઉત્પાદન નહીં થાય એટલે કે અન્નનું એક પણ દાણો ઉત્પન્ન નહીં થાય જમીન જળમગ્ન થઈ જશે

લોકો કેવા હશે અને ત્યારે જીવન કેવું હશે આ બધું જ ભાગવત પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે આજે જે પણ આપણે આ દુનિયામાં ઘટિત થતું જોઈ રહ્યા છીએ તેની ભવિષ્યવાણી પહેલા જ થઈ ચૂકી છે તો ચાલો જાણીએ ભાગવત પુરાણમાં કલિયુગ વિશે શું કહેવામાં આવ્યું છે કલિયુગ એ માનવ કાળનો ચોથો યુગ છે જેની અવધિ ચાર લાખ બત્રીસ હજાર વર્ષની છે એવું કહેવામાં આવ્યું છે કે આ યુગમાં પાપ કરવાવાળાની સંખ્યા સૌથી વધારે હશે અને આ યુગમાં મનુષ્યનું કુલ આયુષ્ય સો વર્ષ જ રહી જશે આ યુગમાં ચોરી વ્યભિચાર આવે હતુગમાં જેની પાસે સૌથી વધારે ધન અને શક્તિ હશે લોકો તેને જ મહત્વ આપશે આ યુગમાં બ્રાહ્મણ પણ માસ ભક્ષણ કરવામાં સંકોચ નહીં કરે કળિયુગમાં વ્યક્તિ પોતાના બાળકો પ્રત્યે એટલો સખ્ત બની જશે કે તેનું ભવિષ્ય જ ખતરામાં નાખી દેશે બાળકો માટે આત્મનિર્ભર થવાનું કઠિન બની જશે કપરી અને માણસો શરીરને જ પોતાનું ધરોહર માનશે અને આત્માને સ્વચ્છ રાખવા માટે કોઈ પણ પ્રયાસ નહીં કરે આ યુગમાં ભ્રષ્ટ લોકોની સંખ્યા મોટા પ્રમાણમાં હશે સ્ત્રીઓમાં લાજ શરમ જેવી કોઈ વસ્તુ હશે જ એટલે કે સ્ત્રીઓ ઉપાય હરિ નામ નો જપ કરવાનું બતાવવામાં આવી રહ્યું છે જેમ જેમ કયુંગ આગળ વધતો જશે તેમ આ બધા લક્ષણો મોટું સ્વરૂપ લઈ લેશે કલયુગના અંતમાં પૂરી પૃથ્વી પર પાણીની અછત હશે લોકો

શું કહેવામાં આવ્યું છે અને એના સિવાય પૃથ્વીના અંત વિશે શું કહેવામાં આવ્યું છે યુગનો અર્થ થાય છે કે એક નિર્ધારિત સંખ્યામાં વર્ષોનો સમય ઉદાહરણ તરીકે કર્યું

નાની ઉંમર સુધી જીવતો રહેશે મતલબ કે તેનું આયુષ્ય ઘટી જશે કળિયુગમાં લોકોના શરીર પર જલ્દી જ બીમારી અને દોષ દેખાવા લાગશે તણાવના કારણે ખૂબ જ નાની ઉંમરમાં લોકોના વાળ સફેદ થવા લાગશે ખરાબ વાતાવરણ અને તણાવગ્રસ્ત દિનચર્યાના કારણે વીસ વર્ષની ઉંમરથી જ વ્યક્તિ વૃદ્ધ દેખાવા લાગશે યુવા અવસ્થા ઝડપથી સમાપ્ત થઈ જશે બ્રહ્મ પુરાણમાં આ વાતનું પણ વર્ણન જોવા મળે છે કે ભગવાન નારાયણે એક દિવસ દેવર્ષિ નારદને આ વાતની જાણકારી આપી હતી તે મુજબ કરિયુગમાં એવો સમય આવશે જ્યારે પુરુષ મહિલાને આધીન થઈ જશે દેશ દુનિયામાં માત્ર પાપનું જ સામ્રાજ્ય હશે લોકો બની જશે અને લોકોનું લોકોનું મન મન અને વૃત્તિ પ્રત્યે વધારે આકર્ષિત થશે પુરાણોમાં એ વાતનો પણ ઉલ્લેખ છે કે કળિયુગમાં પાંચ હજાર વર્ષો વીત્યા બાદ ગંગા નદીનું પાણી એકદમ સુકાઈ જશે એટલે કે ગંગા નદી ફરી એકવાર પોતાના લોક એટલે કે વૈકુટ Tire કળિયુગના દસ હજાર વર્ષ પૂરા થયા બાદ દેવી દેવતાઓ ધરતી છોડીને પોતાના લોકમાં પ્રસ્થાન કરી લેશે લોકો વ્યવિચારમાં ખોવાઈ જશે અને સાત્વિક જીવનથી તેમનો મોહ ભંગ થઈ જશે જેથી ખેડૂત ખેતી નહીં કરી શકે અને અન્ન ન થવાને કારણે લોકો ભૂખ્યા મળશે કળિયુગના અંતમાં પૃથ્વી પાણીમાં ડૂબી જશે તો મિત્રો આજનો આ જે વિડીયો છે એ તમને કેવું લાગ્યું અને આજના આ વિડીયોમાં અપાયેલી માહિતી